રાજકોટ ખાતે બનેલ કમનસીબ ઘટનાના પગલે હાલોલ તાલુકા વહીવટી તંત્ર પણ એક્શનમાં આવ્યું. હાલોલ નગર સહિત પાવાગઢ ખાતે ફાયર એનઓસી સહિતનો સર્વે હાથ ધરાયો. રાજકોટના કાલાવડ ખાતે આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ દર્દનાક, દુઃખદ અને કમનસીબ ઘટનામાં નિર્દોષ મને રમત રમવા ગયેલ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે, જેમાં કેટલાક નાના માસૂમ ભૂલકાઓ પણ સામેલ છે, જેને લઈ સમગ્ર ગુજરાતની આંખો રડી રહી છે અને અનેક ક્ષતિઓ સાથે ચાલતા આવતા ગેમ ઝોન સામે સમગ્ર ગુજરાતના લોકોમાં ભારે આક્રોશ અને ગુસ્સો ફાટી નીકળ્યો છે અને રાજકોટ અગ્નિકાંડના તમામ ગુનેગારોને સજા આપવા માટે સમગ્ર રાજ્યભરમાંથી ઉગ્ર માંગ ઉઠી છે. ત્યારે વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે અને રાજ્યભરના તમામ નાના મોટા શહેરોમાં આવેલા તમામ ગેમ ઝોન સહિતના તમામ મોલ, થિયેટર અને જે સ્થળોએ વધારે ભીડભાડ થતી હોય તેવા સ્થળોની સર્વે કરી સુરક્ષા, સલામતી અને ફાયર સેફ્ટી સહિતના સાધનોની અને ફાયર એનઓસીની ચકાસણીની કામગીરી હાથ ધરાઈ રહી છે. જે અંતર્ગત પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર પણ કામે લાગ્યું છે, જેના અનુલક્ષી આજે રવિવાર બપોરે બે વાગ્યાના સુમારે હાલોલ નગરપાલિકાની ફાયર ટીમ હાલોલ નગર ખાતે કોઈ ગેમ ઝોન છે કે નહીં તેની તપાસ હાથ ધરી અને વિવિધ મોલ તેમજ વિવિધ ભીડભાડવાળા સ્થળોએ સર્વે હાથ ધરી વિવિધ સુરક્ષા સલામતીના સાધનો છે કે નહીં કે પછી ફાયર સેફ્ટીના સાધનો અને ફાયર એનઓસીની ચકાસણી કરી. જોકે હાલોલ નગર ખાતે બે વર્ષ અગાઉ ગેમ ઝોન હતો, જે બે વર્ષ પહેલાં જ બંધ થઈ ગયું હોવાનું જાણવા મળ્યું. જ્યારે આજે હાથ પહેરેલા સર્વે દરમિયાન કોઈ સ્થળેથી કોઈ વાંધાજનક ક્ષતિ મળી ન આવી હોવાનું નગરપાલિકાની ટીમ દ્વારા જાણવા મળેલ છે. જેમાં નગરપાલિકાના ફાયર ફાઇટરની ટીમના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા તમામ મોલ અને ભીડભાડવાળા સ્થળ પર આવેલા ધંધાકીય સ્થળોના માલિકોને વિવિધ ફાયર સેફ્ટી અને ફાયર એનઓસી અંગેની તેમજ સુરક્ષા સલામતી માટેના પગલાં લેવાની સલાહ સૂચનો આપી ચકાસણી કરાઈ હોવાનું જાણવા મળેલ છે. જ્યારે હાલોલ મામલતદાર સહિત તેઓની ટીમ અને આરએમબી વિભાગ, એમજીવીસીએલ, પાવાગઢ પોલીસ અને હાલોલ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ સાંજે પાંચ વાગ્યા બાદ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આવેલા ઉષા બ્રેકો લિમિટેડ સંચાલિત મા કાલિકા ઉડનખટોલા રોપવેની પણ ચકાસણી કરી સર્વે હાથ ધર્યો અને તમામ પ્રકારની સુરક્ષા સલામતીની ચકાસણી કરી હતી અને ફાયર સેફ્ટીના સાધનો તેમજ ફાયર એનઓસી સહિતના તમામ પ્રકારના સુરક્ષા સલામતીના સાધનો ચકાસ્યા. જેમાં માચી તેમજ ડુંગર પર આવેલા રોપવેના બંને સ્ટેશનની તમામ પ્રકારની ચકાસણી મામલતદારની હાજરીમાં ફાયર ફાઇટરની ટીમ દ્વારા કરાઈ હતી. જ્યારે પાવાગઢની તળેટીથી લઈ માચી અને માતાજીના મંદિરના પરિસર સુધી તમામ પ્રકારની સુરક્ષા સલામતીની વ્યવસ્થાની ચકાસણી કરી ફાયર સેફ્ટી અંગેની તકેદારી તેમજ ફાયર એનઓસીનો સર્વે હાથ ધરાયો. જો કે તમામ ટીમો દ્વારા સંયુક્ત રીતે હાથ ધરાયેલ આ કામગીરી દરમિયાન કોઈ ક્ષતિઓ સામે ન આવી હોવાનું જાણવા મળેલ છે. રિપોર્ટર દીપક તિવારી, પંચમહાલ.